વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે એક અઠવાડિયા સુધી વિવિધ કાર્યક્રમો કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે જૂનાગઢની ઐતિહાસિક બહાઉદ્દીન કોલેજ ખાતેથી વહેલી સવારે નમો યુવા રન મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1000થી વધુ યુવાનોથી લઈને વૃદ્ધ તેમજ મહિલાઓ પણ આ મેરેથોન દોડમાં ભાગ લીધો. મેરેથોન દોડ યોજવાનો મુખ્ય ઉદ્દેશ્ય નશા મુક્ત ભારત, નશા મુક્ત યુવાન, સશક્ત યુવાન અને યુવાનોમાં મનોબળ વધે જેને લઈને આયોજન કરવામાં આવ્યું હતું. બહાઉદ્દીન કોલેજથી શરૂ થયેલી આ મેરેથોન દોડ સરદાર બાગ થઈ અને ફરી બહાઉદ્દીન કોલેજના ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા, શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા, ડેપ્યુટી મેયર આકાશ કટારા સહિતના ભાજપના નેતાઓ, કોર્પોરેટરો અને યુવા મોરચાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતની અંદર 10 જેટલા સ્થળો ઉપર આ નમો યુવા રન એટલે કે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. 75મો જન્મદિવસ છે. સમગ્ર દેશમાં 75 શહેરની અંદર આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ગુજરાતની 10 અને એમાં એક Junagadh મહાનગરનું, એટલે આપણે ગૌરવ લઈ શકીએ કે આપને પણ આ Junagadh મહાનગરને આ મેરેથોન દોડનું કરાવ્યું છે. આ દોડની પાછળ નશામુક્ત ભારત, નશામુક્ત યુવાન, સશક્ત યુવાન, શક્તિશાળી યુવાન, મનોબળ વધે એ યુવાનોની અંદર એ ધ્યેય સાથે આ મેરેથોનનું આયોજન છે.